નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સંજેલીથી સંજેલી તાલુકાના ડુંગરા ગામના રહેવાસી કામોલ શિલ્પનને વ્યાજખોરોનો ખુલ્લેઆમ દાદાગીરી, શિલ્પનભાઈને ઢોર માર મારવામાં આવ્યો. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં ડુંગરા ગામના રહેવાસી કામોલ શિલ્પનભાઈ વ્યાજે રૂપિયા લીધા હતા અને વ્યાજ સહિત રૂપિયા પણ પરત કરી દીધા હતા. જેવી બાબતની અંદર બોલાચાલી થતા ભાઈને શિલ્પનભાઈને ચાર જણાએ ભેગા થઈને ઢોર માર માર્યો હતો. તારાથી શું થશે અને તું અમને શું કરી લઈશ અને પોલીસ ડિપાર્ટમેન્ટ તો અમારા ખિસ્સામાં છે એમ કરીને ગંભીર માર મારવામાં આવ્યો હતો. માર વાગવાથી વ્યક્તિ ઢળી પડ્યો હતો અને 108ને જાણ કરી અને સંજેલી દવાખાનાની લાવવામાં આવ્યા હતા. વધારે વાગવાથી સંજેલી દવાખાનું રિફર કરી અને ઝાયડસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હવે જોવાનું એ રહ્યું કે આવા વ્યાજખોરો માફિયાઓને પોલીસ આવરી લેતી હોય એવું લાગી રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ તંત્ર શું એક્શન લેશે તે હવે જોવાનું છે. જુઓ આગળના અંકમાં. Reporter Salman Morawala, SD news Gujarati, Santrampur.
Mohanbhai Kidiyabhai, મારા છોકરા આ ભાઈ પાસેથી વ્યાજમાં પૈસા લીધા હતા 10,000, 10,000ના એમ કે 18,000 ચૂકવ્યા છે. અને બંને સામે સામે ફોનની અંદર આ એમ કે ગાળો ગાળો કરવામાં ગાળો ગાળી કરવાની અંદર પછી ત્યાંથી માણસો પાછા સામેવાળા જે વ્યાજથી પૈસા આપવાવાળા મારા છોકરાને ફોન કરીને ઘરમાંથી બહાર બોલાવ્યો અને બોલાવ્યા પછી એમ કે પકડીને બે બી માર મારવામાં આવ્યો છે અને બે જણા પકડી રાખ્યા હતા અને બે જણા માર મારતા હતા. એનું નામ છે તુષારભાઈ રામુભાઈ કામોળ અને બીજો છે અંકિતભાઈ રામુભાઈ કામોળ અને કાંતિભાઈ રૂમાલભાઈ કામોળ અને સુક્રમભાઈ તીતાભાઈ કામોળ. આ ચાર જણા મળી મારા છોકરાને ખૂબ ઢોરમાર મારવામાં આવ્યો છે. અને પછી મેં એને સિવિલ હોસ્પિટલ સંજેલી ખસેડ્યો. સંજેલીથી મને એમ કીધું કે તમે દાહોદ લઈ જવો પડશે, વાગી ગયું છે, એટલે દાહોદે મને રિફર કર્યો હમણાં પેશન્ટને. એટલે અમે ત્યાં 4 દિવસની સારવાર લઈ અને ફરી પાછા ઘરે આવી ગયા છીએ અને પોલીસ સ્ટેશને જાણ અરજી પણ આપેલ છે, પણ અરજી પોલીસે હજી સુધી કોઈ એક્શન લીધેલ નથી. અને કાલ ઉઠીને જાન ખતરામાં અમારી આવી જાય અને ફરી પાછા મારવા માટે આવી જાય તો અમને કોણ બચાવશે? એટલે પોલીસની જવાબદારી રહેશે.
આપનું નામ?
મારું નામ છે કામોળ શિલ્પનભાઈ. મારું નામ છે કામોળ શિલ્પનભાઈ અને મારે જે વ્યાજ પૈસા લીધેલા હતા એના માટે મને માર મારવામાં આવ્યો છે. જે વ્યક્તિ પાસેથી મેં પૈસા લીધા હતા એ વ્યક્તિને મેં આપી દીધા છે મહિના આગળ, તો છતાં બી મને એને ગાળો બોલીને માર્યો છે અને એ બી મારો ને પોલીસ મેં ઝાયડસ હોસ્પિટલમાં 4 દિવસ દાખલ રહ્યો.
મારે હોસ્પિટલ લઈ જવું પડ્યું, મારે દાખલ કરવું પડ્યું
4 દિવસ અગાઉ અરજી બી આપી હતી પોલીસ સ્ટેશનમાં મેં, તો પણ પોલીસ કોઈ એક્શન લેવા તૈયાર નથી. અમે ફોન કરીએ તો ના પાડે છે કે સાહેબને પૂછીએ આમ કરીએ તેમ, અને કાલ ઉઠીને મને બી કાંઈ બી થાય તો મારે એ લોકો તો કોની જવાબદારી રહેશે?
અને મારે રાખશે પોલીસ ડિપાર્ટમેન્ટ.
પોલીસ ડિપાર્ટમેન્ટની રહેશે.